ભાચર ગામમાં વેવાઈ પક્ષના હુમલાખોરોનું ક્રૂર ચલણ, પરિવાર પર ત્રિશુલ વડે જીવલેણ હિંસા, ગામમાં ભય અને ચિંતાનો માહોલ. થરાદ જિલ્લાના ભાચર ગામમાં વેવાઈ પક્ષના કેટલાક લોકો એક પરિવાર પર જીવલેણ હુમલો કર્યો છે, જેમાં વાઘાભાઈ ચૌહાણ અને તેમના પત્ની મરઘાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ગ્રામ લોકોએ જણાવ્યું છે કે હુમલાખોરોએ ત્રિશુલ જેવા ધારદાર હથિયાર લઈ ઘરમાં ઘૂસી નિર્દયતાપૂર્વક પ્રહાર કર્યો છે. સમગ્ર વિસ્તાર માટે ચિંતાનો વિષય છે. ઘટનાની વિગત પ્રમાણે વેવાઈ પક્ષના આ હુમલાખોરો કુટુંબમાં પૂર્વમાં રહેલા વિવાદનો બદલો લેવા માટે આક્રમક બન્યા. મનહરભાઈ ખેતાભાઈ ચૌહાણે જણાવ્યું, અમારા ભાઈના દીકરા અને દીકરીના લગ્ન ભટાસણા સમાજના નિયમ અનુસાર થયા છતાં લોકોએ ત્રિશુલ લઈ ઘરમાં ઘૂસી માર્યા. આ પ્રકારની ગુનાહિત હરકતો સમાજ માટે ખતરનાક છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વ્યક્તિઓ અગાઉ પણ ગામમાં ઉગ્ર વર્તન કરતા આવ્યા છે. તેઓએ સ્થાનિક લોકોને પરિવારમાં ડરનો માહોલ ફેલાવ્યો છે. આ હુમલાખોરો સમાજમાં અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે જાણીતા છે. હાલ ઘાયલ વાઘાભાઈ અને મરઘાબેનને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોક્ટરના જણાવ્યા અનુસાર વાઘાભાઈની ઈજા ગંભીર છે અને તેમને સતત તબીબી દેખરેખ હેઠળ રાખવાની જરૂર છે. ગામમાં ઘટનાના પગલે ભય અને ચિંતાનું વાતાવરણ વ્યાપ્યું છે. સ્થાનિક લોકો કહે છે કે આ હુમલાખોરો સમાજમાં આગેવાની પદાર્થ ધરાવે છે અને તેથી તેઓ અનેકોવાર ગુનાહિત અને ખતરનાક હરકતો કરી છે, જે હજુ સુધી કોઈ રોકાઈ નથી. થરાદ પોલીસને ઘટના અંગે તુરંત જ જાણ
મારું નામ ચૌહાણ મનહરભાઈ કેતાભાઈ. ઘટના એવી બની છે કે અમારા ભાઈ વાઘાભાઈને ગઈ રાત્રે અમારા જમાઈ રોહિત કુમાર, એમના ફાધર પદુભાઈ, એમના અંકલ હરજીભાઈ અને વિક્રમભાઈ અને એમના બીજા અંકલ જેનું નામ મને નથી આવડતું, પરંતુ આ તમામ લોકો આવી એમ મારા ભાઈના ઘરે આવી અને ઢોર માર માર્યો, માથામાં તીર હથિયારથી ઘા કરેલો, જેથી મારા ભાઈને ગંભીર ઈજા છે. મારી નાખવાના બદલે એ લોકો અમારા ભાઈને ઘરે આવેલા અને બરોબરની માર મારી. ત્યારે અબોલો થયો અને અમે નજીકમાંથી દોડીને ત્યાં ગયા ત્યારે આ લોકો મારા ભાઈને મારતા હતા, અમારા ભાઈને ઘસીને પણ મારતા હતા. અને મારા ભાઈના ગજરાની અંદર પોકેટની અંદર દસ હજાર રૂપિયા હતા, એ પશુભાઈ અને હરજીભાઈએ લઈ લીધા અને રોહિતભાઈએ માથામાં તીક્ષ્ણ હથિયાર મારેલું, જેથી મારા ભાઈ બેભાન થઈ ગયો. અને પછી અમે એકસો આઠને ફોન કરી અને મારા ભાઈને દવાખાને લઈ ગયેલા, સિવિલ હોસ્પિટલ થરાદમાં લઈ ગયેલા. ત્યાંથી દવા લોહી બંધ ન થવાથી એ લોકોએ અમને જેજે હોસ્પિટલમાં રિફર કરેલા. ત્યાંથી અમે હાલ એમની સારવાર જેજે હોસ્પિટલ કરાવી રહ્યા છે. માનનીય એસપી સાહેબને મારી રિક્વેસ્ટ છે કે આવા ખોખાર આતંકવાદી ધરાવતા, માનસિક ધરાવતા લોકોને તાત્કાલિક પકડવામાં નહીં આવે તો આ લોકો મારા ભાઈને જાનથી મારી નાખશે. જેથી તાત્કાલિક રોહિત કુમારને અને એમના પરિવારને જે મેં નામ આપ્યું એમને તાત્કાલિક પકડે, ધરપકડ કરીને સખ્તમાં સખ્ત સજા કરે અને જે મારા ભાઈને માથાના ઇન્જરી ઇન્જરી કરેલી છે અને ગજામાંથી પૈસા લીધેલા છે, જેથી એમના સામે કાયદેસરની સંવિધાનની રીતે એફઆઈઆર દાખલ કરી અને અમને યોગ્ય ન્યાય અપાવે એવી અમારી વિનંતી છે.